પંચમહાલ એસપી હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં જાંબુઘોડા ખાતે લોક દરબાર યોજવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પોલીસ મથક ખાતે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક એસપી હિમાંશુ સોલંકીએ અધ્યક્ષતા હેઠળ લોક દરબાર યોજાયો. આ લોક દરબારમાં પોલીસ અધિક્ષક ડીવાયએસપી રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારનો મુખ્ય હેતુ સ્થાનિક લોકોની સમસ્યાઓ અને પોલીસ સંબંધિત મુદ્દાઓ પર સીધો સંવાદ કરવાનો હતો. લોક દરબાર દરમિયાન અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ગેરકાયદેસર રેતી ખનન અને રેતીના સ્ટોક અંગેની ફરિયાદો પર ધ્યાન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત જાંબુઘોડા શહેરના ટ્રાફિકની સમસ્યા, ખાસ કરીને લારી ગલ્લાઓને કારણે થતી મુશ્કેલીઓ વિશે રજૂઆતો કરવામાં આવી હતી, જેના નિવારણ માટે પગલાં લેવા અંગે વિચારણા કરવામાં આવી હતી. ડીવાયએસપી રાઠોડે એક મહત્વની યોજના વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને પ્રથમ સાત દિવસ સુધી મફત સારવાર આપવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ તાત્કાલિક સારવાર આપીને જીવ બચાવવાનો છે. એસપી હિમાંશુ સોલંકીએ પણ બે અગત્યના વિષયો પર વિસ્તારપૂર્વક જાણકારી આપી હતી. તેમણે રાહવીર યોજના વિશે માહિતી આપી, જેમાં હાઈવે પર અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિને મદદ કરનારને પચીસ હજારનું ઇનામ આપવાની જોગવાઈ છે. આ યોજના લોકોને અકસ્માત સમયે મદદ કરવા માટે પ્રોત્સાહિત કરશે. આ ઉપરાંત તેમને હાઈવે પર થતા બાઇક અકસ્માતોમાં થતા મૃત્યુની સંખ્યા ઘટાડવા માટે હેલ્મેટ પહેરવા અને સુરક્ષા પ્રત્યે જાગૃત રહેવા પર ભાર મૂક્યો હતો. લોક દરબારમાં સાયબર ક્રાઇમની વધતી ઘટનાઓ અંગે પણ ચર્ચા થઈ હતી. પોલીસ સ્ટાફ અને તાલુકા અગ્રણી નેતાઓ, નગરજનો અને જનતા વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાના મદદરૂપ થયો હતો આ કાર્યક્રમ.